આ તમારો કેટલા મહિના ચાલે?
આ ચાર મહિના.
ચાર મહિના, ત્રણ ચાર મહિના.
હમ.
અને પછી શું કરો?
લસણનો ધંધો કરો.
લસણની ફેરી કરવા જાઓ અને આ લઈને બી આજુબાજુના ગામોમાં ફરો.
હમ. હમ.
કેટલી આવક થઈ જાય?
આવક દિવસની હજાર બારસો આવક થાય.
એટલું થઈ જાય એમ? નાના હતા ને ત્યારે ઉનાળામાં ખાસ એવું થાય કે વેકેશન પડે ને એટલે ગામમાં બરફવાળા લારી લઈને આવે અને અમે બપોરની રાહ જોતા હોય જમ્યા પછી એક દોઢ વાગે, અને બૂમ પડે અમારા શંખલપુરમાં કડવા કાકાની, એટલે અમે લોકો આમ પહોંચી જઈએ અને એ ઘસેલો બરફ. આજે અમદાવાદમાં હજાર હજાર રૂપિયાના બરફના ગોળા મળે, પણ તો પેલો સ્વાદ જે કડવા કાકાનો આવે એને નથી આવતો. આવી જ કંઈક લારી લઈને કડવા કાકા આવતા. આજે જેતપુર આવી છું મહીસાગરનું, અને અમારા મુકેશભાઈ છે. મુકેશ નામ અહીંયા બહુ પ્રચ આમ તો બહુ જ બધા લોકોનું સાંભળીએ. અમારા લોન ધારકોમાં મને એમ થાય કે દસ ટકા તો મુકેશ મળી જ જશે આપણને. પણ મુકેશભાઈને આ બરફ નું આ કરવું હતું સેટ અને સિઝનલ ને આ રહ્યું એ તમારું, અને એ કરવા માટે અમે એમને ત્રીસેક હજાર રૂપિયા એમણે માંગ્યા. આ લારી લીધી, થોડો સામાન લાવ્યા અને આ ધંધો ચાલુ કર્યો. તમે આ આ તમારો કેટલા મહિના ચાલે?
આ ચાર મહિના.
ચાર મહિના, ત્રણ ચાર મહિના.
હમ.
અને પછી શું કરો?
લસણનો ધંધો કરો.
લસણની ફેરી કરવા જાઓ અને આ લઈને બી આજુબાજુના ગામોમાં ફરો.
હમ. હમ.
કેટલી આવક થઈ જાય?
આવક દિવસની હજાર બારસો આવક થાય.
એટલું થઈ જાય એમ?
હમ.
પણ ખર્ચો કાઢતા તો સારું એવું મળે તમને, એવું થાય, બરાબર ને?
સારું. હમ.
તો તો ઘણું સારું. તમે એક એક ડીશ ગોળો બનાવીને કેટલામાં વેચો?
દસ રૂપિયા.
દસ રૂપિયામાં વેચો, લોકો ખાય.
હા.
<laughs> તો એમના જેવા પરિવારો છે. બચત કરો તમે? થાય છે બચત સારી એવી? પછી એનાથી જ આગળનો ધંધો ચાલે તમારો. પાછું અહીંયા અમે બનાવેલું બચત મંડળ છે, એમાં પાછા દર મહિને સો રૂપિયા એમના ઘરવાળા છે એ બચત પણ કરે છે. તો આવા પરિવારો છે જેને લોન આપી અને એમને સ્વતંત્ર ધંધો થાય એવું કરતા હોય છે. અમારો વિનોદ છે જે એકદમ ઊભો છે ત્યાં, એ આ બધા પરિવારોને ઓળખે, એમના ધંધાને સમજે અને પછી એમને લોન માટે પ્રેરણા પણ આપે અને ક્યારેક ધંધાની સમજ પણ આપે કે આ નહીં પણ તમે આ કરો તો બરકત થશે, એવી રીતના કરીને. તો અહીં અગિયારેક પરિવારોને અમે લોન આપી છે જેતપુરમાં અને બધા પરિવારો બે પાંદડે થયા છે. હજી સપના ઘણા મોટા છે અને સપના એમના સાકાર થાય એ માટે અમે ચોક્કસ એમની પડખે છીએ, મદદરૂપ પણ થશું. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન અને VSSM નો આ પ્રયત્ન આર્થિક રીતે સદ્ધર કરવાનો, એ હજી વધારે આગળ સરસ મજાની રીતે ચાલે. સ્વપ્ન છે આવનારા પાંચ વર્ષમાં પચીસ હજારથી વધારે પરિવારોને સક્ષમ કરવાનું આર્થિક રીતે. બસ એ પૂર્ણ થાય એવું ઈચ્છીએ છીએ અને તમે સૌ આમાં જોડાશો તો આપણે વધારે લોકો સુધી પહોંચી શકીશું અને ખરા અર્થમાં આત્મનિર્ભર ગામડાઓને કરવાની વાત છે તો એમને આત્મનિર્ભર પણ કરી શકીશું.